જય ગૌ, વંદે ગૌ માતરમ. તો આ આપણી લીલા હતી અને કંસન, સંજુ, નંદુ અને ઢેલર તો વ્યવસ્થિત સૌ સૌની રીતે સરવાનું આગળ ચાલી રહ્યું છે ધાર ઉપર જવા. તો કોઈને કોઈ કારણસર એકાબીજી ઘડીક મોં નીચું નહીં કરે, કંઈ ને કંઈ કારણોસર તેના વતી, કારણ કે આપણને ન ખબર હોય જંગલમાં શું છે એમ, તેને અગાઉથી કંઈ ને કંઈ પ્રોબ્લેમ હશે અથવા તો જે કાંઈ તે. તો ગંગાએ તો સરવાની શરૂઆત કરી દીધી છે. નંદુ આગળ છે, ગઈ છે સામે ગંગાની આગળ. ને સંજુ, લીલા એ સરવા રહી છે. તો આ આપણું કાયમનું કર્તવ્ય અનુસાર પ્રારંભ કરી ચૂક્યા. તેમના વતી જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.